Bhabhar highway પર રાત્રે અંધારપટ છવાયો, નગરપાલિકા ઘોર નિંદ્રામાં. બનાસકાંઠા જિલ્લાના સરહદી વેપારી મથક એટલે કે ભાભરમાં નેશનલ હાઈવે તેમજ વાવ રોડ પર નગરપાલિકા દ્વારા લગાવેલ સ્ટ્રીટ લાઇટો છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં પડી છે, તો ક્યાંક રાત દિવસ ચાલુ જોવા મળે છે, છતાં પાલિકાના પેટનું પાણી ટકતું નથી. પ્રજાના ટેક્સના પૈસે તાગડધીના કરતા પાલિકાના બાબુઓ ક્યારે જાગશે? શહેરીજનો જાણે રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. ભાભર આમ તો સરકારની ઘણી બધી સુવિધાઓથી વંચિત રહી ગયું છે, જેવા કે GIDC, railway stoppage, ST depot, railway stoppage જેવા અનેક પ્રશ્ન છે જે આ વિસ્તારની પ્રજા રાહ જોઈ બેઠી છે. પરંતુ ભાભરનો વિકાસ ક્યારે થશે તે એક મોટો સવાલ શહેરમાં ચોરને ચોટે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ શહેરને જે પહેલાંથી સુવિધા આપવામાં આવી છે તેમાં પૂરતું ધ્યાન આપે તો પણ બહુ થઈ ગયું. ભાભરમાં રખડતા ઢોરના અહેવાલ મીડિયા દ્વારા કેટલી વાર પ્રસારિત કરવામાં આવ્યા છતાં નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. એમને પ્રજાની સુખાકારી સુવિધાઓ માટે જાણે રસ જ ન હોય તેમ લાગી રહ્યું છે. ભાભર પાલિકામાં વર્ષોથી ભાજપની બોડી ચાલે છે અને જનતાને પોતાના શહેરના વિકાસ માટે વારંવાર ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે વોટ આપી ભાજપના ઉમેદવારોને જીતાડ્યા છે. પરંતુ આ મહાનુભાવો એકવાર જીતે ને પછી કોઈ પોતાના વોર્ડમાં દેખાતા નથી. આ લોકો એ વાત ભૂલી ગયા છે કે આ જનતા જનાર્દન જો ધારે તો એક રાજાને રંક બનાવી શકે છે અને રંકને રાજા બનાવી દે છે. જો આ વિસ્તારમાં આવી આવી તાનાશાહી ચાલશે તો આવનાર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડે તો નવાઈ નહીં. Yogesh Joshi, Bhabhar, AGP News India.